નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભવાની વડ વિસ્તારમાં વહેલી સવારે બે મકાન ધરાશાયી થતા આસપાસના રહીશોમાં ફફડાટ ફેલાયો હતો, જેમાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી છે. ચોમાસા દરમિયાન જૂના મકાનોમાં રહેવું ખૂબ જોખમી થઈ જાય છે. ભારે પવન સાથે વરસાદ આવે ત્યારે આ મકાનો પડી જવાની ભીતિ હોય છે. સુરત કોર્પોરેશન દ્વારા આવા જર્જરિત મકાનોને નોટિસ પણ આપવામાં આવે છે. ભવાની વડ વિસ્તારમાં વહેલી સવારે એકાએક બે મકાનો ધરાશાયી થયા હતા. એક 5 માળનું મકાન અને એક ગ્રાઉન્ડ પ્લસ 1 માળનું મકાન ધરાશાયી થયું હતું, જેમાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જ્યારે બે વાહનોનો કચ્ચર ઘાણ થયો હતો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે બંને મકાનો ધરાશાયી થવાની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.